ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હાય, આજ તો ઘણા દાડા ઈચ્છા થઈ છે મારે. એક તો આ નોકરી ના તે ને ખેતરમાં પાછું જવાનું, અને ના જાઉં તોય પણ મારા બે ભાજ્યા છે તે મારા બેટા આમ મને આમ છોકરા જેવું રાખે છે કે ના ભાઈ કળવું નહીં હોય તોય ચાલશે. પણ આજે તો ઈચ્છા છે કે મારા મેઠાને ભેગો થયા વગર મને તો ફાવતું નહીં. મેઠા પણ જવું અને આજ તો મેઠા બેન આજ તો વિચાર છે કે સારી જગ્યાએ ફરવા જવું છે. પણ મારો બેટો હેરો શિખર આ હમણાંથી અને મારા બાપનો 32 વીઘા જમીન મેકીને જશે, જમીન હશે અને મારા નોકરી હશે. પણ હમણાંથી મારા ભાઈબંધ બાપડો થોડોક છે, પણ હું એને આજ સુધી કદી ઓળતો નહીં આવવા દીધો કે તું ગરીબ છે એવું. એના પણ જાઉં ને બે જણા જઈએ.
હવે રોહો ને, હવે કોઈ મું તેડ્યા છે એટલે કોઈ ખબર નહીં પડતી. તારી માં તેડા તો જ રોવાનું નહીં. તાણે આજી તો જોવા કે 2 મહિનો ના થયા છે ને સેવા રોવું છે પાછા. પાછા આયા છો તે થોડું પાછું આમ નોમ કમાજો પાછા, કે તમારા બાપના પાસે કોઈ નહીં કે તમારું આમ કોઈ ભણાવા કે ગણાવા કોઈ એટલા બધા પૈસા નહીં, પણ નાના ગમે તે થાય પેટે પાટા બંધુ આમ ભણાવો છો તો ગમે તે દેવું કરું. હા હા હા, લે જો કે લે રહેતા નહીં યાર, કે ઊભો થઈને કે મને તેડી ફરો, તમને શો ફર ફર કરે. હવે હેતરમાં લઈને આવ્યો તોય નહીં રહેતા ને.
હા, મારો ભત્રીજો કરે છે.
અલે હા ભાઈ બસ આવો આવો કળવા.
હા, શેમ રોવા ચડે છે લાજે?
આ તાર ભાભી હેતમ થઈ છે સાલ લેવા તે ઉઠ્યો છે હમણાં.
હા, મારે માની શકો એટલે મેઠિયા સેમ ટુ સેમ તારા જો ઢબક ઢોલો છે લે.
ડબડક ઢોલો છે ને મામા શીખર હું દાદર મારે જવા આયા છે તે.
ચમ ભણાઈ ગણાય ને કલેક્ટર બનાવું ચમ વાત કરી દીધી.
એટલે આ કલેક્ટર તો બરોબર છે, પ્રાથમિક શાળામાં ભણે ને તોય મારે તો ઘણું છે, હું તો એમ સમજુ છું.
ચમ
હવે હું કેવું મારા તને, એટલે પ્રાથમિક શાળામાં પૂરું કરે સારું એમ કહું.
ચમ પ્રાથમિકમાં ભણશે?
પૈસા જોવું ને ભાઈ, પ્રાથમિક શાળામાં તો આપણે બધું મળી રહે એટલે ફીમાં તો બધું હેડી જાય, પણ પછી આગળ ભણાવવા પછી તો છે કોક નહીં
બોડામાં તો ગળદો મેલી હમણાં હાલ હમણાં.
છે.
આ નહીં બેઠો હું વાત કરું છું તે ભણશે તો મારે આવશે એ વખતે બે જણા હંગાથી ભણશે, હંગાથી ભણશે. ચમ
એટલે પણ ભાઈ બન તારા પણ વારંવાર માગવું એ યોગ્ય નહીં ને. હવે ભાઈ બની આપણી લાખ રૂપિયા.
હજી કહું વધારાના બોલે નહીં. ના ના, બસ પારકો સમજી લે. પારકો લે. હું ખેતરમાં ઓટો મારીએ, બધો દાળીઓ આવશે ને બે બાજ્યા છે તું કરે તું કરે કુટું કરે છે, આપણે ફરવા જવાનું છે. હેડ નો શું જઈ ભાભી
એટલે હા રવા દે, પૈસા નહીં ના તો બસ મારે દોણા નહીં.
શું પૈસા?
છોકરાનું પાછું પૈસાનું અને ના પારકો શું લે બધા દર વખત પૈસા પૈસા પૈસા.
એટલે ભાઈ હજી મારે
મારા પાસે છે, ભગવાને ઘણું આલ્યું છે, 32 વીઘા જમીન છે, પછી આખો દાડો પૈસા પૈસા.
એટલે એ મારા ઘેર હજી તો પેલા દોણા લેવા જવું છે બજારમાં, દહેણું લાવ્યો તને.
એવું આજે આપણે આવીએ એટલે ગમે તે પેલા એને રિક્ષા લઈને આવે તે કોથરો લઈ જા ઘેરથી, રિક્ષા લઈને. અને હોભળે હોભળે મારી વાત, આ પેલું આ તાર નજીક પડે છે ને આરીએ આ હેતર મારું રીએ રીએ આ પરબતભાઈ બોરની બાજુમાં એ રે તું ના હોય તે રે એ રે બાબાનું કર.
એટલે ભાઈબંધ હું કા પણ શરમ મને. હા હા, એટલે રવા દે, ભાગમાં મારે શું મેળાવ તાણ.
ભાગ નહીં, એ જમીન આજથી એ તને હું લખ્યાલું છું.
એ ભાઈબંધ આવું તો આટલું બધું ઉપકાર કરીને જો ભાઈબંધ.
જોયા પાછો બોલ્યો તો બંધ થઈ જા, બોલવાનું બંધ કરી નાખ.
અલ્યા ભાઈબંધ પણ આટલું બધું,
એ જમીન હું તને લખ્યાલું, એ તને એ વીઘો હું તને લખ્યાલું.
અલ્યા હું કા ખોટું શરમમાં નખ. અલ્યા લોકો વાતો કરશે ભાઈબંધ મારી ના.
એટલે લોકો માટે મારો તું મારો પારકો છે, પારકો હો વાતો કરતો, વાત હો કરતો એ કોઈ આવત મને કહેજે, મને કહેજે.
અલ્યા ગોમમાં વાતો કરશે ભાઈબંધ. અરે પણ જિંદગી સુધી હું તો પછી
તો જતો રહો, બધું મેલીને નાહી જઈ. ના ના આમ હમુરદી ખબર નહીં પડતી, બસ પારકોમાં ને એ રીતે શાંતિથી એ વીઘો તું રાખ, હું તને લખ્યાલું છું, ટેન્શન નહીં. અને એમાં જે તાર દોણા બોણા આગુ પાછા જે વાબુ એ વાવજે. અમે આવો હોશપ જો પાછો
ભાઈબંધ આવું તો હાકો ભાઈએ ના રાખીએ કે એટલું તું મારા ઉપર ઉપકાર કરે છે.
અલ્યા બંધ થઈ જા, મને રોવડાય હમણાં. હેડ જે ફરવા જવાનું છે અત્યારે. હા લે ભાભી આવી નહીં, એ મારો દીકરો
લે અડજે પેલા ઘેર પેલો મોબાઈલ લઈ લે તાર પડી ગયો.
એ ભાભી આવે એટલે થઈ જાય, ફટલીને તૈયાર થઈ જાય. હા હવે બેઠો કે છે.
આ જોવક, આ જોવક, આ પેલા બે છોકરા મારી માની છો ને એવા લડ્યા, એવા લડ્યા. ના ના, અલ્યા તમે હુકા લડી લડીને મરી જો છો શરમ વગરનો. ના ના, તમારે જો શીખ લેવી હોય ને, શીખ લેવી હોય તો મને પૂછો, આ કડવાને પૂછો, મેઠિયાને પૂછો. ના ના, હુકા લડીને મરી જો છો લ્યા. ભાઈ બની રાખતા ના હોય તો ના રખાય. આ કડવો અને આ મેઠો ભાઈ, હા, એ હવે નેના હતા. આ 20 વર્ષ મોની વાત કરું છું ને, હજી એ બોલા એવા ને એવા છે. ઈવોની ભાઈબંધી એટલે કડવાની મેઠાની ભાઈબંધી એટલે એક નંબર ભાઈબંધી. ઈવોના પાસેથી કોક શીખવા મળે એકરો બગડો. હા, ખરેખર ભાઈ ભલે કડવો પૈસા વાળો છે, ભલે કડવો પૈસા વાળો છે, પણ ખરેખર ભાઈ મેઠિયાને કદી જિંદગીમાં આમ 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 તું તારી વાત નહીં કરી, કદી જિંદગીમાં લડ્યા નહીં લ્યા. ના ના, અમે આ ઈવોની અત્યારે ઉંમર 60 વર ઉંમર ઈવોની થઈ, 60 વર ઉંમર ઈવોની થઈ. તો નાનપણના ભાઈ બંધ છે, જી સુધી બોલો એવા ને એવા છે.
હા, એકબીજાના ઓખમો આંસુ આવી જાય. કોકનું દુઃખ, એને દુઃખ પડ્યું હોય તો પેલાનો ઓખમો આંસુ આવી જાય, કોનું દુઃખ પડ્યું હોય તો પેલાનો ઓખમો આંસુ આવી જાય. એવી જીગરજાન દોસ્તી ભાઈ. એટલે તો ગાયા છે પેલા, ઇમલી ખટ્ટી મીઠે બોર, ઇસ જંગલ મેં હમ દો શેર, ચલ ઘર જલ્દી હો ગઈ દેર. ઓમ નામ ભાઈ બની કહેવાય ભાઈ. લડીને મળો તમે આજકાલના છોકરાને તો હાલો ભાઈ બનો હાથ હવતા જ ના આવડતું નહીં. આ મેં ગયડા થયા તોય ભાઈ બની હાચવી જુઓ બધો.
હા વળી હવે મારે ના આવું છે. આ પેલો છોકરો નહીં રહ્યો કે નહીં? એ ડોશી, એટલે શું કરો છો કહું છું?
હા, કોઈને કોમ કરતી હતી.
આ પેલો ટીણીઓ નહીં રહ્યો કે ના નહીં રહ્યો?
નહીં ના, લુગડો બદલે છે.
એને બોલાવજે બહાર.
ટીના, એ બહાર આય તો ભાઈ.
હા માં, આવું આવું.
લા હું હળગાવું.
હા હા
હળગાવજે તા હળકતું નહીં.
કાલ ના હળગાવશો તો પાર નહીં આવે.
એટલે બેટા છોકરા નહીં રહ્યો ને?
હા બાપા.
હા તો કહું છું તમે જજે, આપણે પોણી વાળા છે કે એ પેલો કહેતા છે કે અમારે આજ પોણી વાળું છે ઝારમાં, તે કે અમારે પછી બીજાનો આરો પછી હાલજો કીએ.
હા તે હારો હું જતા હું.
હા તારે જવો જ ગામમાં જા.
હા હા તો હું ક્યાં કહું હડો.
હો કે હજે પાછા ભાઈ કે મારા બાપાને કીધું છે પાછું કે ભાઈ રાતોમાં શું પોણી વાળવાનું પછી કે.
હા હારું.
હા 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 ડોશી હોભળો છો?
હા હા હા.
હા,
આમ તો આપણે આમ શાંતિ થઈ જાય ના.
ઓ એટલો ટુકડો જમીન છે આપણા ભાગમાં, તે બધું ભગવાનની દયાથી શાંતિ ને. આ તમારા ભાઈબંધ કડવાભા, એમની દયાથી, ભગવાનની દયાથી બધું સુખ શાંતિ, નકર આપણે માગીને ખાવાના વારા હતા.
માગે ને મારા બાપે તો કશું બસાયું નતું, દારૂમાં દારૂ બધું બધું ખોયું તું. પણ આ મારો ભાઈબંધ જીગર જાન, તને તો ખબર નહીં હોય પણ અમે આમ લંગોટિયા ભાઈબંધ બોલ.
અત્યારની ભાઈબંધી તો સારું કરજો બાપા. અત્યારના લુગડોમાં શેર નહીં કે માણસોમાં શેર નહીં.
ડોશી એ તો ભાઈબંધીમાં છે ને જતું કરવું પડે અને સમજવું પડે તો ભાઈબંધની ટકા.
વાત
અમે ભાઈબંધને બે જણા એ રૂપિયો વાળો મારો ભાઈબંધ છે કડવો, પણ કોઈ દાડો અભિમાન નહીં, એ તો મને ખબર છે.
એ વાત. અને આપણા ઘેર આવે તો એમના એમ નેચર બેસી જાય, કોઈ એવો ઘમંડ જ નહીં કરતા.
અરે હું તાણે એનું નામ ભાઈબંધી કહેવાય.
હે,
અને રૂપિયા હોય પણ જીરાવતા વાળો છું ડોશી. હા
અને એમને એટલો ટુકડો જમીન આલી તે આપણે કેટલું કોમ થયું કે આ ટીનાને આવડો મોટો કર્યો, ભણાયો ગણાયો, ન કે આપણે હના ઉપર છોકરાને આટલો હારો બનાવત.
પણ આ છોકરાને તો જો ખબર છે કે આ કુના લીધા આ જમીન છે, પણ ભલે યાર ને આપણે કળવા ભાઈને આપણે ભાઈબંધ છે એનો કોઈ દાડો ઉપકાર નહીં ભૂલવાનો હો ડોશી.
વાત કરી
ગમે જેવું કોઈ હોય તો ગમે તે કાળી રાતી એ કે કોમ કરવું પડે આપણે તાણે.
કરવું પડે.
હો લે તને પોણી કાઢજે એટલે કે હું નહીં નાખું.
સારું.
હા
તો મારા તો ગોમમાં જ જવાનું હતું ને, વળી મારા બાપો વળી કીધું હેતમ જા બેટા, તારે કોઈ ઝાર બાર જોતા હું. અલ્યા તારે જો કના ઝાર તો શાપ બધી હુકન હેડી છે ને, એક તો આ પોણીનો ઠેકાણો નહીં શિખર હમુદો, આના શું કરવાનું? એક તો આ શાપ હુકન ભંડ થઈ ગયું છે ને.
ત્યાં પેલા શેખ કોને પોણી વાળી છે? તા નેદો મણ એવું ગયું છે, પણ હા તો ઝાર વાળી છે એટલે વધો નહીં. લાય ઘડી ગયા હું તાનો એકણ. હાય
હાય, બધા હેતરમાં ઓટો મારી આવ્યો, બધા હેતરમાં ઓટો મારી આવ્યો ને આ તો મેં મેઠિયા ને આલી તો એ હેતર છે.
પાછું.
અને આ એના હેતરમાં હોય 100% ઓનો મેઠાનો છોકરો જ સારો એ. અને આ નેનો હતો તાના મેં આમ કઈને રમાડ્યો હતો, નેનો હતો તાણે ઓમ કઈને રમાડતો હતો. આ રોજ છોકરો છે. ના ભાઈ, ઘણું ભણી ગણીને મોટો થા, મોટો તો થઈ ગયો, પણ તારા નોકરી માટે તો ચિંતા કરે નહીં. હવે તો તારા ભા ઘણું કમાઈશ. મારા થોડા ટાઈમથી બહાર જવાનું થયું હતું, એટલે આ છોકરાને મેં જોયું નહીં, આ ભત્રીજાને જોયું નહીં, પણ આજ જોવા મળે છે. શેવડો મોટો થઈ ગયો છે, શેવડો મોટો થઈ ગયો છે. અને પણ આ ઓનું પોણી કોઈને આલ્યું નહીં, આ ઝાડ હુકાય છે ને. ના તારી અમારો બેટો મારે એક તો કોમમાંથી પાર આવતો નહીં એટલે. બેટા
હા બોલો.
હાલ કે આવું નહીં કે હું મેઠિયાનો ભાઈ બન છું.
આ ઝાર ભાગી નાખશો છો મય હેડ્યા છો બાર ઉભા રહો કે યાર, શોથી આયા?
હા
આ વાયેલું ખબર નહીં પડતી કે આ ખેતરમાં વાયેલું છે તમે મય ફરો છો?
ગમો જ બેટા, પોણી આ હુકાય ઝાડ તે પોણી નહીં વાળી, પોણી વાળી દો કે એટલે આ હું આ હુકાય છે બેટા, આ બધું હુકાય છે,
પોણી તો દેખાય છે પોણી વાળેલું તમને દેખાય છે તે પૂછો છો?
વાળી દો એમ કહું છું.
તે વાળી દે હું તમારે શું પંચાયત કૂટવાની આવે છો? શોથી આયા છો? હા
પણ વાળી દે કે બેટા એમ કહું છું,
હા તે વાળી દે હું, પણ તમારે બધું શું જોવાનું છે? ટેન્શન લેવાનું આવે છે બધું.
તો ટેન્શન નહીં, પણ આ હુકાય છે ઝાડ એટલે બેટા કહું છું તને યાર.
તમે જો ને યાર મગજમારી કર્યા કણકમાં હમણાં આલ્યો કથી એ તો ઘેરથી કંટાળીને આવ્યો છે કે શોથી હેડે આવું છું કે
તાર બાપાને કહી દેજે કે પોણી વાળી દો.
બાપા બાપા યાર, બાપો બાપો કર્યા ગણ યાર. ખબર હતી એક વખત કે ખબર નહીં પડતી? કોઈ શીખવાડવા આવ્યો છો મને એકણ જો કનું ઘેર પણ સાત કૂટા શોધી આવ્યો છે.
ગમે તે પણ મારા મેઠિયાનો છોકરો મારો ભત્રીજો છે કે કોઈ બીજા જ નહીં માર્યું કે, અને એને બાપડાને ખબર ના હોય.
હે રામ, હે પ્રભુ, આ હું જોવું છું હું, આ હું જોવું છું હું. ધન્ય છે મારા ભગવાન પરીક્ષા લેનારા વ્યક્તિની. આ ભાઈ આ કડવો એટલા રૂપિયા છે તોય લ્યા ખરેખર તારા બાપાને બે ભાઈબંધ છે, કદી જિંદગીમાં એવું રાખ્યું નહીં. અને આ મેઠિયાનો છોકરો આ માણસને લાફો મેલ્યો.
ખરેખર ભાઈ, ખરેખર માની શકો ઢોકણી પોણી લઈ મળી જવું પડે બેટા, તારા મળી જવું પડે. તારી બાપનો ઉંમરનો વ્યક્તિ છે અને તમારા માટે છેટલું છેટલું રાખ્યું છે લ્યા. હા, તમારો સડ્ડો સાફ કરતો તો વ્યક્તિ પૈસા વાળો હતો તોય તાને તમારે રમાડેલા છે ને રમાયેલા. આ એની બાપના ઉંમરનો મને લાફો મેલ્યો. બોલો શીખર હું અંટસ પડી હોન તો હું અંટસ પડી. મેઠિયાને કેવું પડશે લ્યા કે ભાઈ ખરેખર મેઠિયા ધરતી કમાવો ને એવું થઈ ગયું છે, આ ફાટી જાય એવું થઈ ગયું છે. તારા છોકરાએ આ તારા જીગરદાન દોસ્તને લાફો મેલ્યો, તાને આવું તો શું થઈ ગયું? મને જરી કેવું તો પડશે. હા, જે આ જમીન ઉપર હું હાલ ઊભો છું ભાઈ, અને ટીનિયા તું જે જમીન ઉપર ઊભો તો, જે આ કડવો આ જમીન ઉપર ઊભો તો, એ જમીન તને ટીનિયા તારા બાપાને કને આલી છે તને ખબર છે? અને એ જમીન ઉપર તું એ ભાઈને લાફો મેલ્યો છે, કડવા એ તારા બાપને જમીન આલેલી છે. ના ના, એમને કોઈ પાકતું નહીં. ના ના, શરમ વગરના મેઠિયાને કહેવું પડશે.
હાય, આ છોકરાને તો અમાર ખેતીમાં કોઈ ખબર ના પડે, પણ તોય ઓટા મારે બાપા ખોંચી તો ગરમ લાય થઈ તો એ ખેતરમાં મોકલવો પડે, ઘડીએ પડીએ ખબર પડે છે એમનું છે.
તો જો આ મેઠી તો જો
એ તો અંદર ઊંઘ્યા. અબડો ડોહા, ડોહા, એ વાઘુભા આયા.
હા
બાર આલ્યા, બાર આય.
આવો આવો બેહો.
તારી ઊંઘ્યો તો. હા વાઘુભાઈ આવો.
એ રકાબી લેતા આવજો, ચા આપું વાઘુભા.
હા ચા મેલ દીધો.
ચાલો નહીં પીવું હાલ મારે
હા હા વાઘુભાઈ આવો.
નહીં આ બોલ્યા તમને શરમ આપી દો લગીર શરમ. ના ના,
વાઘુભાઈ વાઘુભાઈ કોઈ મારાથી કોઈ ઝઘડો તો કોઈ ભૂલ થઈ ગઈ છે?
ઝઘડો શું થાય?
હા
અરે ધરતી ફાટી જાય એવું થયું છે.
ચમ
એટલે ભાઈ અમે તો આજ કોઈને બોલ્યા નહીં.
સંસ્કાર
આ બે ડોશી કે મુએ કે કોઈને બોલ્યા નહીં.
સંસ્કાર વગરના તમારા છોકરા છે ને, સંસ્કાર વગરના તમારા ઘેરથી જ લ્યા. તું તો હારો હતો. આ કડવાને તારા છોકરા ટીનિયાએ લાફો મેલ્યો તો
અમે એવું કર્યું? હા,
હું કે છે?
મારી માની છોન ખોટું બોલતો માતાની શોગન બસ. અને એને જમીન આલી છે ને એ જમીન ઉપર જ વાતો કરો છો ખોટી.
અલ્યા ભાઈ વાઘુભાઈ જૂઠું બોલશે ને મારો છોકરો ના મેલા ને મારા ભાઈ બંને મેલતો. હા
અલ્યા હું આ નળી હશે જોઈશ, હું કોઈ ખોટો બોલતો છું?
લાય લાય એનો બોડો ફોડી નાખું બોરે.
આને
હાય, મા મેઠાના છોકરાને મને લાફો તો મેલે પણ કશું વાંધો નહીં, પણ મારે પાછું કાલ બહાર જવાનું છે, ગમે તે થાય. પણ અમે પાછો કે તું ગોમમાં આવ્યો ને તું ભેગો ના થાય. મેઠિયો પાછો એમ કહે કે ગોમમાં આવ્યો તો તું ભેગો ના થયો, અને એને ભેગો ના થાવ તો એને ખોટું લાગશે, એને ભેગો તો થતા હો.
હવે
એનું બોડું ફોડી નાખવું છે સમજા છું. એ મારો છોકરો નહીં લ્યા.
અલ્યા રવા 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 દે.
મૂકી દો તમે, મૂકી દો વાઘુભાઈ. એ સમજા છો હું આ મારું કરેલું બધું પોણી ફેરવી નાખ્યું છે.
એ છોટી નાખો, છોટી. એ આવો.
અલ્યા ભાઈ
શેમ રોવું છે? હા,
મને માફ કરજે,
એટલે શેમ રોવું છે? આટલા વર્ષે આવ્યો તો શેમ રોવું છે? શું થયું કે કોઈ જરૂર પડી? હું નહીં બે
મને ભગવાન માફ નહીં કરે.
હા
શેમ રોવો છો?
હા,
હવે દુઃખ એટલું છે, ખબર છે બાપુ શું કરે?
અલ્યા હું બેઠો છે ને તો મને ફોન ના કરાય, ફોન ઉપર હું હાજર થઈ જતો. બંધ થઈ જા. અરે હું આવ્યો છું લે માં.
હું માફી માંગુ છું તારી,
અલ્યા ગોડા હમણાં હમણાં.
મારા છોકરા વતી હું માફી માંગુ છું ભાઈ, મારા છોકરા વતી હું માફી માંગુ છું.
હા
મારા છોકરાએ તને જે કર્યું ને એ મને હાથ બાહુ છે, મને ભગવાન માફ નહીં કરે.
મી તને કોને કીધું? હા
મને બધી સમાધાન મળે છે.
અલ્યા એ તો છોકરું ને અધણી છે તે.
અને ન્યાધણી ઉપર
તું બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જાય. ઓવર.
ભાઈ પણ તી કરેલા મારું કરેલા તી કરેલા પણ
અલ્યા બસ આમાં મેલે હમણાં હાલ. તને ના પાડે કે એ વાત નહીં કરવાની મારા આગળ કોઈ દાડો. હું પારકો હું એ ભલે એ તો નેધણ્યું છે,
તે કરેલા ઉપર બધું પોણી ફેરવી નાખ્યું છે. અને મારા આ શિખર જેવો છોકરો પાક્યો
ભાઈ બન હોય તો એ દુઃખ તો લાગે તો થોડું ઘણું હોય.
એ તો મારો અલ્યા ભત્રીજો અમારો તો કોઈ મને કોઈ બીજે જ નહીં મેલ્યું કે.
એટલે કળા હું મારા મારું તો મારી જાતને શું કહું છું કે મારા છોકરાના સંસ્કાર મેં આલ્યા નહીં.
હા બંધ થઈ જા. હા બંધ થઈ જાય. એ તો છોકરું છે બને.
ડોજી આ છોકરો ના હોત તો સારું હતું, તમારા વપડવો ના પડત.
અલ્યા ગોડા આમાં આવડો મોટો આપણે હાથમાં રમાડી રમાડીને મોટો કરશે ને આમાં ના હોય આવો શબ્દ ના બોલાય. બંધ થઈ જાય. અને અલ્યા કશું નહીં, એ તો ના ખાવું પડે.
એટલે તું ભાઈ દરિયો છે, પણ મારા છોકરા જેવું કરીને બેઠો છે જોજો.
હા હેડો, હા પટી ગયું, વાપર્યું, હવે જે થઈ ગયું.
હા વાઘભાઈ હું કાલ જ આવ્યો હતો.
એટલે
હા હારું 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 હારું
હા કાલ આવ્યો હતો અને આજ હોવા જોઈએ પાછું જવું છે.
રોકી દે બસ.
ના મારા
ભાઈ બન માફ કરજો મને
અને હાર બંધ થઈ જાય. અને ખબર કાલે આવ્યો તો પણ હસબન્ડનો આ તો મુકો લાય ભેગો થતા આવું અને બધું મેલ છે એ બધું જવા દે.
હા હમ હમ
ભાઈ બના ના મારા ઘેર એટલે જેટલા સમય ભાઈ બન મળ્યો તું હું વાત કરું છું.
ના હે મારે હોજે જવાનું છે. હું હોજે જવાનું છે, હું ભેગો થતો જાઉં.
અરે આ ભાઈ બન
મારે કોમ ઘણું છે ત્યાં કને એટલે.
અલે આ ડોકલું પાછું આવ્યું, ઘેરું ખાયું મારા શું આવ્યું?
તને શરમ આવક નહીં? હું બોલે છે નેના મોઢો?
હા વગરનો છે કીધો.
અરે હેતરમાં આવી બખાડા કરતું તું.
અલ્યા અલ્યા રવા દે અલ્યા, ના મારે અલ્યા અલ્યા
એ ડોહલો કહેવાય, ભગવાન સમાન કહેવાય.
ક્યાં અરે છોકરા
પણ હું છે પણ બાપા, હું છે પણ
અલ્યા રવા દેજો,
નહીં મારે
ભાઈ બન તું આગળ રાખીએ.
ના ના, મારવા દે, મારવા દે.
હું થયું પણ હું કર્યું મેં?
મારા સંસ્કારોનો
તારામાં બુદ્ધિ છે નહીં.
રવા દેજે,
મેં સંસ્કાર
પણ માં મેં શું કર્યું છે?
મારી સોગન, મારી સોગન કીધું
રવા દે.
મારા સંસ્કાર
તને,
અલ્યા ભાઈ બની છોકરા
મેલો જો મેલો.
મારી સોગન મન મહી નાખો છે
હા ડોહા, એક ડોહા તો મને મારો તમે. ના ના,
ટાઈમ જઈ.
હું બોલ્યો હું બોલ્યો
એ ડોહો જેવો
એને હું સમજાવું
હું
તેવો ડોહો નહીં.
છું,
બોલ્યો હું બોલ્યો તો હું બોલ્યો.
અરે આ પોતાના છોકરાને મારો તો બીજોનો લીધા
હા
તને.
એને હું સમજાવું છું,
મારી સોગન,
તાણ.
એને હું સમજાવું,
ભાઈ બન ભાઈ
મારી સોગન તને.
એને હું સમજાવું,
બન
હવે નહીં હાથ ના પડતો છોકરા ઉપર. મારી સોગન
હું સમજાવું છું.
જો હજુ તો હાથ ઉપાડવા ના પાડે છે, દયા આવી એમને.
અલ્યા તને હું સમજાવું છું, બંધ થો બસ.
એટલે ભાઈ જોજે મને કેવું
આ કોણ છે લ્યા, તને શરમ આવે છે ટીનિયા? આ રામ લખનની જોડી છે.
ભાઈ વાઘુભાઈ હવે તો
મારી આખું આખું નહીં, કોઈ ઇતિહાસ કહેવા તને ખબર પડશે? મને શું ખબર પડે? તારો સડ્ડો ધોયેલો છે આ વ્યક્તિએ. તું નેનો હતો તને રમાડેલો છે, તને આવરો મોટો આ વ્યક્તિ કર્યો છે. આ તો રામ લખનની જોડી જીગરજન ભાઈ બંધ છે તારા. તારા છો માની છોકરા એ બે જણા કડવાનો મેઠો. આ કરોડપતિ પાર્ટી છે નહીં જેવી તેવી ગરીબડી.
નહીં મારું નહીં મારું ઉભો રહો.
હા
એ જમીન ઉપર કૂદી રહ્યો છે ને, જમીન કોની છે ખબર તને?
હા
એ જમીન કોની છે?
એ મને આલી છે
આ હોય તો આપણા બધું જમીનમાં વાઈએ ખબર તને?
બસ આ કહેવા માટે તને મેં આલી હતી.
ભાઈ બન ભાઈ બન આ તો કેવું જ પડશે મારે.
ઓછો ઘડી પડે વાની.
ઓછો ઉગાડી પડશે કે હજી બીજા ઉપર હાથ ઉઠાવશે?
હા તમે હાલ સુખી છો એનું કારણ આ છે.
આ તો સારું છે ભાઈ બન તું હતો.
બાપા તારે મનુષ્ય કદી કીધું છે કે આ મારા ભાઈબંધ?
એટલે આ પણ તને તો છે એ તો બહાર રહેશે મારો ભાઈબંધ તો.
અને આ ના હોય તો ઉંમર લાયક વ્યક્તિ તો લાફો તારા ના મેલાય.
એ પતિ તાણે
કોની વાત નહીં કે બીજું હોય તોય.
હું એને વાત કરવા કહેતો તો હું કહું આરો આવડો મોટો થઈ ગયો, પણ આ તમારો ચોકન ઝાર હુકાતી હતી.
હને
હું બેટા પોણી તાર બાપાને કે તો વાળે ગાય.
શું નામ છે બાપાનું?
અને કે 17 વખત કે
કડવા નામ થયું અને તારા
કળવોબા નોમ છે.
કળોબા, મને માફ કરી દે.
બાપના ભાઈ બંધ છે, બજે પડી જા.
અરે બેટા આ ના મારે ના મારે.
મને ખબર નથી
તારા બાપ તો વાંચી
લો હું કહું મારે ઉતાવળ છે, વધુની તૈયારી કરવાની છે ને કાલ સવારે મારે નીકળવાની.
તાણે.
તે ભાત આજનો દાડો રાખો તે આપણા ઘેર.
પણ બેટા મારા બેટા તું તાર વાંધો નહીં, તારે ભૂલ થઈ ગઈ ને બસ આનો શાંતિ ભણજો બેટા, બાપાનું નામ રોશન કરજો.
હમ
જો દિલદાર માણસ છે, દરિયો માણસ છે, ખબર છે?
તાણે હા ભાઈ, આવજો.
અહીં આવજો.
આ લાફો મેલો તો એ જો
હાલ આવજો.
અરે વાંધો નહીં લે, સારું બેટા ભણજો કીધું.
હા હાલ આવજો ભાઈ.
ખોટું તો નહીં લાગ્યું કડવાબા?
ના ના
ભાઈ, પણ ચા પી કે ચા તો મેલી છે. હા
ચા તો પીતા તો
ઉતાવળ ઉતાવળ ઉતાવળ.
હા હા ભાઈ બનાવજો.
થોડીક
હા હા અને હું તો કહું છું મને માફ કરજો.
અરે હારું
હા
પાછો ઢીબો મેલે હમણાં કપાળમાં.
હા હેડો, હા પટી ગયું. હા ભાઈ બનો કે ભાઈ તમે આજકાલ શું ભાઈ બની એમ.
હા, તબિયત સાચવજો,
નલાકોર આવો એટલે તારા ચોથી પહેરને ધોતિયું લઈને આવવાનું.
તબિયત સાચવજો. હા હા અને ફોન કરતો રહેજો ભાઈ ભાઈ. હા હમણાં તે દાડા નતો આવે ફોન તો મને તો ખાવું ગમતું નતું.
એ દાડો મારે પેલું કોમ વધી ગયું હતું એટલે હું તને કીધું ફોન કરે, પણ મારે કોમ વધી ગયું.
હા હા અને ભાભીની મજા છે ને?
બસ જબર હેમ ખેમ છે, તારે જબર યાદ કરી, જબર
હા હા હાર આવજો.
હા હેડો, સારું
યાદ કરી.
મને આ
ભાઈ. એ કરો ભાઈ
આવજો
જિંદગીમાં મહેણું રહી જાય.
આવજો. હા
હા
એ હાર હો બાપુ.
હારો ભાઈ.
હા બેટા હો,
હા
પણ રહી જવા તો આજનો દાડો.
પણ બેટા મારું કોમ તો ખરું વધારે.
હા
હા તો ફરી આવો ને એટલે
ચોક્કસ ચોક્કસ.
હા
રાત પાહો રહેજો બસ.
મોબાઈલ બોબાઈલ તો નહીં લઈ આલો?
ના
હું આલું બનાવજો મોબાઈલ તો હું લેતો આવ્યો.
બનાવીએ. સારું સારું.
હો તારો લેતો લેતા બેટા, હાલ થોડું ભણવાનું કરો હો.
ના ચાલશે બા.
હા સારું.
લે આવજો.
આવજો.
આવજો ભાઈ, આવજો ભાઈ.
એ હા.
હા
જોયું છે એ બોલી છે છે મોણા છે, જોયા જોણ્યા વગર આ રીતના કોઈ લાફા મેલતા ના. તારા બાપાનો જીગર ભાઈ બંધ છે. હા ચાલ ભાઈ, જા હું જાઉં.
આખી આ બુદ્ધિ બદલી કાઢી છે મારા.
આવું
વાઘુભાઈ, આ તો તમે જોઈ જાય સારું થયું, નકાર મારો ભાઈબંધ તો કદી જિંદગી લાફો ને ગમે તે.
હારો સા ઘેર આવ્યો કે કુવા પડી મળી જાય, આવો વ્યક્તિ દિલ ઉપર લાગી જાય તું સમજ્યા વાત ને?
સાચી વાત છે બાબુ.
હા ભાઈ આવજો.
આવજો વાઘુભાઈ. હા
વાઘુભા, વાઘુભા
ચા પીતા જાઓ વાઘુબા.
ના ચા નહીં પીતો હું, ચા પીતો જ નહીં.
ચા ને પીઓ
જાડો.
ખબર પડી આમ ભાઈબંધની કોને કહેવાય?
પડી.
તારો બાપ ને એ બે જણા 70 વર્ષના થયા, કદી જિંદગીમાં અમે જુદા પડ્યા છીએ કે કોઈ દાડો આવી છે ને આ તારી તી કર્યું તાણે મારા કહેવારી આવી કે? હા એ તો સારું છે, એને તો દિલદાર માણસ છે, ભૂલી ગયો.
હારું બાપુ, હવે જે થયું ને એ બરાબર થયું છે, હારા માટે થયું. મારામાં એટલી બુદ્ધિ તો આવી ગઈ, સદબુદ્ધિ આવી ગઈ. હા એટલે મિત્રોને કહી દો તમે એટલે કે હું ચા નહીં.
હા મિત્રો જોયું, અમારી બેની જોડી ભાઈબંધી જેવી હતી, 70 વર્ષ સુધી અમે ભેગા રહ્યા, કદી કદી બોલ્યા નહીં, કોઈ દાડો અમારા અણગ બનાવ બને નહીં. પણ આ મારા છોકરાએ જોજો ના સમજણમાં મારો જીગર જાન ભાઈબંધને લાફો મેળ્યો, એ મારા હોભળવાના આવ્યો ને. તો મિત્રો કોઈ પણ જગ્યાએ જોયું તો વગર વિચારે કોઈ દાડો બોલવું નહીં, ગમે તે જગ્યાએ ઝઘડો કરવો નહીં. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતાજી.
રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.